મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં એક અજીબોગરીબ નજારો જોવા મળ્યો છે. પંચાયત, ગ્રામ વિકાસ અને શ્રમ વિભાગના મંત્રી પ્રહલાદસિંહ પટેલના બંગલોમાં લીમડાના વૃક્ષ પર કેરીના ફળ લટકતા જોવા મળ્યા છે. મંત્રી પોતે પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા વિડીયોને જોઈને તમામ લોકો તેની ચર્ચા કરી રહ્યા છે. મંત્રી દ્વારા શેર કરવામાં આવેલા વિડીયોમાં લીમડાના વૃક્ષ પર સ્પષ્ટ રસદાર કેરીના ફળ લટકતા જોવા મળી રહ્યા છે. જો કે હકીકતમાં લીમડાના ઝાડ પર એક ડાળી આંબાની પણ છે કે જે રસદાર ફળોથી ભરેલી છે. આ જોઈને તે મંત્રી પણ ચોંકી ગયા અને મહત્વનું છે કે લીમડાનું વૃક્ષ લગભગ વીસથી પચીસ વર્ષ જૂનું છે અને પ્રહલાદ પટેલને આ વર્ષે જ આ બંગલો મળ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.